લખતર પંથક માં શ્રી હનુમાનજી જન્મોત્સવ ની શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ લખતર પંથક માં શ્રી હનુમાનજી જન્મોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ આજે સુદ પૂનમ હનુમાન જયંતિનો જન્મોત્સવ સાથે શનિવારનો સુમેળ સર્જાતા ભક્તિભાવથી લખતર પંથકમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી આજે હનુમાન જયંતિના દિવસે શનિવારનો અદભુત સમન્વય થવાના કારણે દાદાના ભક્તોમાં અદમ્ય ઉત્સાહ જોવા મળ્યો હતો ત્યારે લખતર તાલુકામાં હનુમાન જન્મોત્સવની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી તાલુકામાં આવેલા હનુમાનજી મહારાજની નાની દેરીથી લઈને જાણીતા મંદિરોમાં વહેલી સવારથી જ હનુમાનજી મહારાજના દર્શન કરવા ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી હનુમાન જન્મોત્સવ નિમિત્તે લખતર શહેર માં આવેલા પાતળીયા હનુમાન ખીચડીયા હનુમાન બાલા હનુમાન પંચમુખીયા હનુમાન જેવા શોભાયાત્રા સંતવાણી સુંદરકાંડના પાઠ જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું જ્યારે લખતર મધ્ય આવેલા રામ મહેલ ખાતે હનુમાન જન્મોત્સવ નિમિત્તે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ લખતર વિરમગામ હાઈવે ઉપર આવેલા ગેથડા હનુમાનજી મંદિર ખાતે સવારથી જ ભાવિ ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા સાથે મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવતા પાંચ યજમાનોએ યજ્ઞનો લાભ લીધો હતો અત્રે ખાસ ઉલ્લેખનીય છે કે લખતર તાલુકાના કડુ ગામે તળાવની પાડ પર આવેલા હનુમાનજી મંદિર ખાતે કડુ ગ્રામજનો દ્વારા છેલ્લા પંચાણું વર્ષથી યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અહેવાલ બાય મા ન્યૂઝ જયેન્દ્રસિંહ ઝાલા સુરેન્દ્રનગર શ્રી રામચંદ્ર ભગવાન महाराज की है आने सबन के चैत्र सुख पूनम ने शनिवार को सरस मेला में समन्वय तथा समस्त लक्तर तालुका के अंदर अनेकों नाना मोटा गांव के अंदर परम पूज्य परम स्मरणीय भगवान परम श्री पुत्र जी मंदिर अनेक जगह नाटी कोई मंदिर દેવી જ્યાં પણ અનેકો પ્રકારે આજે ઘણા વર્ષે પૂનમને શનિવારનો સમન્વય થવાથી અનેક ભક્તોને ભીડ ઉમટી પડી હતી દર્શન માટે તેમજ અનેક નાના મોટા યજ્ઞ યાગ અને હનુમાનજીના મંદિરે અનેક પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો બધાએ સાથે હળી મળી ખૂબ પ્રેમ ભાવથી બટુક ભોજન બ્રહ્મ ભોજન યજ્ઞ યાગ કર્મ કરી અને આજે બસ સમન બે હજાર એક્યાસીના હનુમાન જયંતિ ના જન્મોત્સવ નો પ્રસંગ ખુબ સારી રીતે આનંદ થી ધામધૂમ થી ઉજવવામાં આવ્યો છે શ્રી